જે હગાઈમાં એમ કહો જે આવ્યું ને બધું વસ્તુ બતાવી દઈએ, કેવું મનીષભાઈ, બરાબર ને? ચલો ગાઈસ, જો બહુ મજા આવવાની છે. શું શું લાવે છે એમનો સાસુમાં, એમનો સાસરિયા પક્ષવાળો બધો શું શું ચોઈસ કરી છે મનીષાબેન માટે, આજે આપણા બ્લોગમાં જોઈ લઈએ, બરોબર? કન ગાઈસ અસલી હે, અસલી હો ગાઈસ.
કે અસલી તો અસલી જ વાગે, આ ડબ્બી અસલી છે.
તો હે ગાઈસ, ગુડ ઇવનિંગ, જય માતાજી બધાને. અને નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે નવું vlog સ્ટાર્ટ કર્યું છે. તો ફાઇનલી ગાઈસ છે ને હાલમાં ઇવનિંગ ટાઈમમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યું છે, કારણ કે જો સવારમાં કાલનું સિસ્ટરની Odhani એટલે મનીષાબેનની Odhani એવું આવ્યું હતું, તો થોડું કામકાજ હતું. આપણે બધું લાવેલા હતા રિટર્ન, એટલે એમ કહો ગાડલા અને એવું બધું, ખુરશીઓ ને બધું, તો રિટર્ન આપ્યા. હા, તો બધું આજે તો એ બધું કામ પતાવી નાખ્યું ટોટલી. હવે રેડી થઈ ગયા છીએ. અને હાલમાં છે ને સોજના ચાર સાડા ચાર થયા છે ગાઈઝનો. મસ્ત એવો વ્યૂ બની રહ્યો હતો, એટલે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. ને અત્યારે આપણે આવતીકાલે જ vlog આવત, પણ પછી વિચાર્યું કે ના ચલો vlog બનાવી દઈએ જોરદાર. ગાઈઝ બહુ મસ્ત પવન આવી રહ્યો છે, મસ્ત લોકેશન છે, તમને બતાવું, વ્યૂ જોરદાર છે ગાઈઝ. જો તો ગાઈઝ સોજના ઇવનિંગ ટાઈમના વાગી ગયા છે સાડા ચાર અને તમારા બધાનું બ્લોગમાં સ્વાગત છે. કન્ટિન્યુ બહુ સપોર્ટ કરો છો તમે અને સપોર્ટ કરતા રહો ગાઈઝ. માની લો કે તમે આપણે એક એકાદ વર્ષ થઈ ગયું છે બ્લોગ બનાવવાની શરૂઆતમાં. પહેલાં આપણે એટલું બધું નોલેજ નહોતું, પણ હવે થોડું થોડું એવું લાગી રહ્યું છે કે આપણી અંદર એવું બ્લોગિંગમાં થોડું ઘણું ઇન્ટરેસ્ટ જાગી રહ્યો છે. તો હવે કન્ટિન્યુ આપણે vlog વિચારી રહ્યા છે કે કન્ટિન્યુ vlog કરીએ, બરાબર. અને સિસ્ટરનો મેરેજ પણ છે તો શોર્ટ ટાઈમમાં, બરાબર. તો હાલ તો સગાઈ થઈ ગઈ કાલે, Odhani એવું બધું રસમ પતી ગઈ છે. ફાઇનલી એન્ગેજમેન્ટ કાલ થઈ ગઈ, તો એ પણ બ્લોગ આવી જશે યુટ્યુબમાં, જોવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરતા રહેજો. ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને ફાઇનલી હાલ છે ને વરસાદનો માહોલ છે, એટલે આપણે આવી જઈએ છીએ ધાબા ઉપર. જોઈ શકો છો વાતાવરણ એકદમ મસ્ત છે અને જો વરસાદ તો અંધારેલો જ છે ગાઈસ. તો ગાઈસ ફાઇનલી વ્યૂ જોરદાર આવી રહ્યો છે અને હલકા હલકા સોટા ચાલુ થઈ ગયા છે ગાઈસ છે ને. હવે જવું પડશે નીચે, ફાઇનલી લાગી રહ્યું છે અને વરસાદ આવે છે જાય છે એવું બધું ચાલી રહ્યું છે. ફાઇનલ ચલો જઈએ નીચે, બધાને ઇવનિંગ કરાવીએ અને ચાયની ટાઈમ પણ થઈ ગયો છે ગાઈસ. તો આફ્ટરનૂન એટલે ઇવનિંગ ટાઈમની અંદર ચા પણ ચલો રેડી થઈ ગઈ છે, પાટું બનાવતી છે, તો આપણે જઈએ ચા બા પીએ. બોલો મનીષબેન, ગુડ ઇવનિંગ.
ગુડ ઇવનિંગ, જય માતાજી.
બધું પતી ગયું તમારું Odhani એવું?
બધું પતી ગયું.
ગાઈ જો આ બધું પતાવી દીધું હોય. બે દિવસ કેટલા દિવસે બધું આમ પેલું એ કરતો હતો.
ગાડી અંગૂઠી.
હા જો એન્ગેજમેન્ટ થઈ ગઈ બરોબર. અને આ બાજુમાં નટુભા આવે છે. નટુભા બોલો. એ કાલે એક દિવસ માટે અમને દસ દિવસથી અઢીઓ કઢાવી બોલો, અને આજ તો બધું પતી ગયું કાલે.
બોલો, આના અડીઓ કેટલી કઢાઈ ને આપણો બધા મસ્ત એવી ચાય બની જશે ગાઈસ. તો આપણે ચાય પી લઈએ પહેલાં, કારણ કે સોજની ચાય એટલે કીધો, કારણ કે જે ઊંઘવાવાળા હોય ને એમની ઊંઘ ઉડાડે, કારણ કે ના ઉડાડે એમ. સવારની બરોબર છે કે સવારે તો જોઈએ ચા, પણ સોજની ચાય એટલે મને અલગ જ લાગે છે, એટલે તમને એવું કહું છું, ખોટું ના લગાડતા કોઈ. ચલો તાન પહેલાં ચાય પી લઈએ. જો ગૌતમભાઈ આયા ને એવા પેડો પર ઉડી પડ્યા છે. ઓકે, એવું કાલ તો ખાધા હતા.
હવે કાલ થોડો મેં કઈ ખાધું.
આ ફઈના હગાઈના પેડા તો જતા
ઈ ધરાઈ ખાધા છે કને ભાજપ નહીં આપવા દીધા.
બધા ખાઈએ એમ.
તાણ લાવવાનું તો લાયા જ ના.
હું તો ના જ પાડતી હતી, બધા જોડે
ગાય જો હગાઈના પેડા કાલ ખાઈને ધરાઈ રહ્યો છે અને ગૌતમભાઈ અમારા પેડા ઉપર તૂટી પડ્યા છે. આયા બાબા ગૌતમભાઈ ભણ્યા ખરા આમ આજે? કેવું મસ્ત ભણે. આ બધું જો ગાય છે ચાય વાલે ઊંઘ બૂંઘ નહીં ઉઠતી કું
લે બધા હું ખવડાવ.
ચા પીવું તાણ
એવું એમ ના વાતાવરણ ઢોકેલું રાખે છે એવું બધું
ના, અમે આ કાલનો ઓવની Odhani મન થાક લાગ્યો છે.
એવું છે એમ, એવું બધું છે એમ. હજી થાક થાક જ નહીં ઉડતું એવું એમ.
કાલનો થાક થાક જ નતો ઉતરતો.
તો ગાઈઝ મસ્ત એવી ચાય થઈ જાય તો થાક બાક જતું રહે એટલે ઊંઘ ઊંઘ ઉડી જાય, બરોબર ને? વાતાવરણ તો ઢોકેલું રાખે છે ને વરસાદ ચાલુ ને ચાલુ રહેશે ને એટલા માટે એવું બધું ચાલે છે, કેવું બરોબર ને? તો હાલ તો જો અમારે મનીષાબેન તો ચા પીવે છે પહેલાં પહેલાં બધાના પહેલાં જો. હવે અમારે તો હજી ઠારવાનું ચાલુ છે.
તો આખા નાખા પેડા ખવાય.
ચવાણું ખાવું
ગુડ્ડુ તો જીતાને આપણે ગુડ્ડુ
બે ટંક તો ચણું ના ખવાય છે આવો આખો દાડો.
એવું નાસ્તો કરો એમ.
તાણ બે ટંક તો તને ચામાં ચણું ખાય વળી ખાધું હતું.
ગૌતમભાઈ તો પેડા ઉપર ઉડી પડ્યા એના. આપણે હલકા હલકા સોટોની વાત કરતા હતા, ચાય પીધી ને એટલે વારમાં જો જોર માર વરસાદ આવી ગયો, ધોધમાર. જુઓ ખાલી આવું છે આ સચોમાં આવું ગાઈસ, કોરું જ નહીં કાઢતો થોડું છે.
હેતમ જવાનું બંધ રહી જાય.
બોલો ચા બા પીધું?
ચા તો પીધી પણ હેતમ જવાનું બંધ રહી.
આવી ગયા એટલે મેહુલીઓ એની સિઝન છે એટલે. ગુડુ લે ગુડ્ડુ પેડા ખાય છે. આ બંકો જો ગાઈસ, હજી મનીષાબેનનો લગ્ન તો બાકી છે, પણ ફાઇનલી તમને આજે મનીષાબેન જે હગાઈમાં એમ કહો જે આવ્યું ને બધું વસ્તુ બતાવી દઉં, કેવું મનીષાબેન, બરોબર ને?
એક્શન મારો.
ચલો ગાઈસ ચલો જલ્દી અને લાઈક કરી નાખજો, બહુ મજા આવવાની છે. શું શું લાવે છે એમનો સાસુમાં, એમનો સાસરિયા પક્ષવાળો બધો શું શું ચોઈસ કરી છે મનીષાબેન માટે આજે આપણા બ્લોગમાં જોઈ લઈએ, બરોબર? કન્ટિન્યુ. અને અમાર પટુ બતાવો, ચલો તમારા શુભ હાથે.
બોલો, પેલી બધી ખાલી ખાલી ઠેલી
તો એ બધા.
પેલા પેલા ખાલી હાથ કશું લાયા જ નહીં, ખાલી થઈ લીધું.
પેલી બધી ખાલી ઠેલીઓ જ બધી આલી હતી વ્યવહાર બધું પટી ગયું એટલે વ્યવહાર કે લે ઠેલી.
ઓ હઈ
તાણ બધી ખાલી ઠેલી મને તો પકડવા લીધી.
એવું થયું તું વસ્તુ નહીં આલી, ખાલી થયેલી આલી.
તાણ મન તો હાથમાં ઠેલી ચાલી હતી ખાલી, એટલે બસ કહું કે
તો તાર હું તો ભડક્યો ગાઈસ, કહું કશું લાયો જ નહીં, ખાલી થેલ્યો છું. ગાઈસ એવું નહીં, એ તો એડવર્ટાઈઝ હતી એટલે એમ કહો ટેલર હતું, પિક્ચર હજી બાકી છે. આવી જાઓ તાણ, let's go.
હા એ તાણ
देख सकती हो गाइस, यहाँ पे है साड़ी। અનુ કહેવાય, શું કહેવાય ને,
ઓઢણીની સાડી, ઓઢણીની સાડી.
ઓઢણીની સાડી, ઓઢણીની સાડી.
હમ
અરે પહેરશી કદી પહેરી છે?
પહેરી
કદી પહેરી છે? આવડે છે?
ઓમ કઈ જોવું તે ઓમ કઈ દેખાય હોય
શિખર
છે કે જાડો જાડો હાલો, મને તો આવો જાડો પડે.
એવું બીજું એક બોક્સ ગાઈઝ, બીજું બતાવો નેક્સ્ટ.
જલ્દી જોઈ લેજો, જોજો હા.
જો ગાઈઝ, પહેલી એટલે સાડી, એટલે એમ કે લગનનું, આ લગનનું તો ગાઈઝ હગાઈ હાલો કહેવાય
તો બારમું પાસ કર્યું, કોઈ આર્મી નોકરી ના આવે, આ આર્મી લુગડો લાવે સારે
એવું આવું છે.
ડ્રેસ નું કાપડ.
તો ગાઈઝ આ છે ને, આ ફોટો છે અને એનું કાપડ છે. તો આ છે ડ્રેસનું કાપડ. અરે ડ્રેસ પહેરજી પહેરજી, અરે પહેરજી.
પેલી
ડ્રેસ તો પહેરશે પણ હાડી તો
और कुछ हो जाए गाइस, चलो बने रहना गाइस, बता दे હમ
પેલો એનો એ પેલો શેનો શણગાર કહેવાય, પેલો શણગાર એનો કહેવાય,
એ ખબર નહીં આપણને શણગારનું કહેવાય
પેલો ભૂત વાળા હોય ને એવો શણગાર હોય.
એ આઈના
દર એમાં દર્પણ આલું, આ રૂમાલ આલું,
બરોબર. તો ગાઈઝ
પછી પેલો પાવડર ડબ્બી આલું છે.
આવું બધું આવ્યું છે.
અરે કોસ
આ નામ નહીં આવડતો ગાઈઝ આપણને. આવું છે એ ક્યાં હે?
અરે મેકઅપ
આમ આવડી બંગાળી તમે પહેરશો.
થઈ જશે મને, થઈ જશે.
એ તો માપ છે કે
મેં પહેરી જોઈ હતી.
નટુબા, આમાં મનીષાબેન હગાઈનું બધું આવ્યું સામાન જુઓ ખાલી. લેડીઝ હોય તો પહેલા જોઈ લીધું હોય, આપણે તો વધુ ઘટ્યું જોવાનું હોય.
આ ગોરી આવું છે કા એ અમારા માટે કોણ લાવ્યો?
હા, મેદીના કોણ એવું છે એમ, ઓન માટે નહીં.
અમારા ગુડ્ડી બેના માટે કોણ લાવ્યો? ઈ તો આલ દીધું.
થઈ જશે.
આવું છે ચોલ્લા. હા લ્યો, લગાવી દીધી પેલે ત્યાં. હા
ઈવન હા હું લાયા તો ફટ દઈ છે લગાવી દીધી. એમ છે
હા હા, તમારા સાસરી વાળો લાયા છે, અમારે નહીં જોયું.
એમ છે ના કીધી સૌમ્યા રમશે અને આમાં કોઈ મેલ્યું નહીં પાછું.
ખાલી હવે ખાલી પડશે, પૈસા જ નહીં લ્યો, ખાલી પાકીટ આલી લ્યો.
લે લ્યો વળી પૈસા મેલ્યા એક તો કોઈ બે બે મોર ખાલી
હાથમાં નતા
એ વધારે નહીં, દસ હજાર રૂપિયા આલવા પડી.
મોય દસ હજાર હજાર તો મેલવા પડી હોય ને
દસ હજાર ચોલો
પાકીટ મોટું હોય તો પૈસા મોટા હોય ને બંડલ મેલવું પડે આમ.
થોડા ઘણા મેળવા પડે,
થોડા ઘણા મેલી પાકીટ ના આવવી પડે.
તાના તો
એકાવન રૂપિયા મેળવા પડે.
એ તો થોડી તિજોરી છે લગન.
તાણ આ તો આ આ હું મેલ્યું છે, આ હું મેલ્યું છે બોલ.
નટભાઈ આ ગાય જો આના આટા પૈસા હોય તો ચેવું મજા આવે સમાન. આવું છે બધું.
મેકઅપ ધોળો કદી કર્યો જ નહીં.
ધોળો થવાનું.
આટલો તો ધોળો છો.
અરે અરે બે છે બેટીઓ અમારે પહેરવાની.
હમ ચમ તમારે પહેરવાની?
હા, જેમ કે મારે વગડી આવતી જ નહીં, અમારે આટલો જ પહેરવાની. ત્યાં મોટી હોય તો પહેરી કરે જ બે બે.
એ તો યન માપની હશે પાછું. આ તો યન બધું યન માપનું હશે.
એ તો બધું ઈવન માટા પેલી કરીને આવ્યો હોય.
એવું છે,
તાણ
આટલો પડશે માટે
એવું છે બધું.
મેકઅપ
ધોળો થવાનો અને નટુબા આરે એમ કે ઈવન મનુષ્ય ફાવ ના કા તો એમ કે પહેરજો બધો.
ઓહો ઓહો, અસલી હે, અસલી અસલી.
વજન જવાય.
આ નટુબા, આ આ નટુબા
બસો અઢીસો ગ્રામ છે.
કેટલું હશે? નટુભા, નટુભા,
નટુબા તાઈ ઝવેરી છો કે તાઈ ઝવેરી છો?
બસો અઢીસો નો.
હા નટુભા, તમે હેતમ જો છો ને તમારે વખો પડે છે એના માટે.
અરે ગાઈઝ મોબાઈલ, આ બધું ઓમાં આવે?
પેલું પડે
હા
આ મોબાઈલ આવ્યો. વાત છે ગાઈઝ,
એ મિલજી ને તો ખુલી જશે.
કોઈ જતી હતી.
મોબાઈલ પોકો પોકો.
પેલી પેલું એને ખુલ્લા ના પડે.
ઓહો, ઇન્ડિયા વાળો થઈ ગયો
ગાઈઝ
સો ગ્રામ સો ગ્રામ
તારે આવી ગયો મોબાઈલ વાળો.
નવો મોબાઈલ આવ્યો છે ને, એ આવ્યો છે.
સો ગ્રામ સો ગ્રામ અઢીસો અઢીસો ગ્રામ. હા, આ બધું થઈને
એવું બધું ના જોવાનું હોય.
બધું ને
અઢી અઢીસો નું
એ શી ગરમ છે એટલું વજન
અઢીસો વજન છે.
અરે તો નકુરા નટુભા.
નકુર જ આવે
હમ પેલી એરો પર છો.
બતાવ. પાયલ પાયલ હે પાયલ.
આ તો રિહાઈ જાય જુઓ.
ના એ તો છે ને કાલે એવું
અરે રિહાઈ જાય લે.
ઘૂઘરી પડી જઈ.
રી હઈ જાય.
આ રીતના કાઢી આમ.
ના ના પેલો સ્ક્રૂ છે, સ્ક્રૂ. મને બતાવો પાયલ.
લ્યો.
વાહ ગાઈસ, અસલી હે એકદમ, ઇનકી હે લેકિન.
ચેન જેવી લાગે ને, ચેન લગતી.
એમ કરે તમારો ઓકળો નાખાઈ દો.
ગાઈસ કેવી છે? કેવી મસ્ત ના આમ
એ ઓકળો નાખાઈ દે, લકી બની જાય.
લકી બની જાય.
મસ્ત નહીં ગાઈસ? અસલી હે, અસલી હો ગાઈસ.
તે અસલી તો અસલી જ વાગે. આ ડબ્બી અસલી છે.
હાલો એક જ આવ બે આવ?
બે
એટલે બે જ
વડનગરનું નટપા વડનગરનું
બે જ આવે.
એમ નહીં, આ અરે કાઢી દઈએ ને આનો ઓકળો નખાઈ દઈએ ને કમ્પ્લીટ લકી થઈ જાય.
ચડીએ.
લકી થઈ જાય એમ, બરોબર.
હા નહીં, છોકરા બધા આવી પહેરે ને.
અમો આવી ગયું બધું? વાત છે કોઈ નહીં.
આટલું જ લાવ્યું, કોઈ લાયા જ નતો બીજું.
આટલું બધું
એ તો આટલું તો ઘણું થઈ ગયું.
આટલું બધું જ લાવ્યું કોઈ નહીં.
આટલું બધું કોઈ નહીં.
આટલું તો ઘણું થઈ ગયું.
આ શું કહેવાય? કોઈ લાવ્યો નહીં, આટલું બધું લાવ્યો કોઈ નહીં લાવ્યો.
આટલું બધું લાવ્યો, કોઈ નહીં લાવ્યો.
મંગાઈ
નટુ હા ઈ બધું ઓન આલે મનકી લે ઠેલ્યો કી મેલજો ઠેલ્યો હું કરું કીધું.
ઓન હારીવાળા કોઈ નહીં લાવ્યો, આટલું બધું કોઈ નહીં લાવ્યો. તે તમારે તો હું હોય તાણ ભરવાનું.
છેલ્લે હારી છે.
હા નટવાન થેલ્યો ગમી લ્યો.
ઘઉં ચોખા લેવા જા મજરાવી
હું કહું છું કાલે કંટ્રોલ.
કંટ્રોલ में યાદ આવે
યા ગાઈઝ મોબાઈલ આવ્યો છે Poco new Poco model made in India, નયા મોબાઈલ.
new
ये दिल खाली हो गया, दिल ખાલી हो गया.
ભરી
આવી થેલીમાં લીધી એમ બધું.
ભરી
વાહ
બધું ભરીએ.
જો
કોણ કોણ બનાવવાનું
બનાવવામાં હા તો
તો ગાઈઝ આ બધી વેરાયટી હતી ને અમારે મનીષાબેનની ઓઢણીમાં આવેલી હતું કેવું, બરોબર ને?
ઓકે.
હગાઈનું બધું હતું. આ હજી ચાલુ છે, પછી લગન આવશે, લગનનું બધું આવશે ને એ બધું ચાલુ રહેવાનું જ છે કેવું.
હમ સીઝન.
સીઝન નહીં કે લગન કરી નાખો એમ કયો કીધું. સીઝન નહીં, સીઝન હતો લગન કરી નાખો.
ગાઈઝ, આ બસ તો અમારી સિસ્ટર, અમારા બોન મનીષાબેન બેસી ગયો છે એમનો બધો સામાન લઈને, કારણ કે આમાં <laughs> કાલે એમને સાસરી પક્ષમાંથી આવ્યું છે બધું, એટલે બધું હવે જોવું છે, ચેક કર્યું બધું, હાલ તો ચાલશે.
પેકિંગ કર.
તો ગાઈઝ ચલો, ગાઈઝ છે ને હાલ વરસાદ બંધ થયો છે એટલે પટુ ચાર લેવા જઈએ છે ખેતરમાં, ગુડ્ડુ ઊંઘી જઈ છે. અને ફાઇનલી આપણે પણ હાલ છે ને થોડું બ્લોગ એડિટિંગનું એવું કામ હોય છે. અને ફાઇનલી પછી રાત્રે વરસાદનું વાતાવરણ એટલે અપલોડ કરવાનું ને એડિટિંગનું બધું નહોતું સેટ થતું યાર, એટલા માટે. તો ગાઈઝ ચલો, આજનો Vlog તમને ગમે છે ને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી આપણે કાલ નવા વ્લોગમાં. બધાને જય માતાજી એન્ડ ટેક કેર.